નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ નિરાકારમોકારમૂલમ તુરીયમ ગિરાજ્ઞાનગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ત્રિશૂળ અને ડમરૂની. શિવ ભક્તો, જ્યારે તમે શિવાલય જતા હશો ત્યારે જોતા હશો ભગવાન શિવજીની શિવલિંગની પાસે એક ત્રિશૂળ અને સાથે ડમરું ટીંગાડેલું હોય છે. શિવ ભક્તો, ત્રિશૂળ આપણને કંઈક ને કંઈક સૂચવે છે. છે ભગવાન મહાદેવનું એક હથિયાર. ત્રિશૂળ એટલે ત્રણ, એમ કહેવાય શૂળ, ત્રિશૂળ એટલે કે ત્રણ ખૂણાવાળું, એટલે એનું નામ પડ્યું ત્રિશૂળ. શિવભક્તો, આ ત્રિશૂળ છે ને આપણને ઘણું બધું શીખવીને જાય છે. શિવભક્તો, ખાસ કરી અને જ્યારે પણ આપણે શિવાલયે જઈએ ને ત્યારે આપણે પુષ્પો અને થોડાક બિલીપત્ર ત્રિશૂળ ઉપર ધરી દેવા, મૂકી દેવા. શિવભક્ત, ઘણો ફાયદો થશે. અને શું ફાયદો થશે આજે હું તમને તેની વાત કરું. શિવભક્તો, તમે જોતા હશો કે ઘણા વૃદ્ધો, ઘણા વડીલો, ઘણા જૂના શિવભક્તો, જે મોટી ઉંમરના શિવભક્તો હોય છે તે બધી જગ્યાએ શિવાલયમાં બધા સ્થાને પુષ્પો અને બિલીપત્ર મૂકતા હોય છે. ખાસ કરીને તમે જોતા હશો કે ત્રિશૂલ ઉપર પણ બિલીપત્ર અને પુષ્પો એમ કહેવાય કે મૂકતા હોય છે. ડમરું ઉપર પણ એક બિલીપત્ર, એક પુષ્પ મૂકતા હોય છે. શિવભક્તો, આનાથી શું ફેર પડવાનો છે? ઘણો ફેર પડે છે. શિવભક્તો, વાત એમ છે, ત્રિશૂલ છે ને તે એમ કહેવાય કે ક્રોધને હણવા વાળું છે અને જે ડમરું છે ને તે નાદ ગુંજાવા વાળું છે. શિવભક્તો, જ્યારે જ્યારે કોઈ પણ જીવ હોય, જગતનો કોઈ પણ જીવ હોય, જ્યારે અસત્યનું આચરણ કરે છે ને ત્યારે ભગવાન શિવ જે ત્રિશૂલ છે તેનાથી એનો ધ્વંસ કરે છે. હા, તે ત્રિશૂલ આપણને અત્યારે કળિયુગમાં દેખાતો નથી, પણ સો ટકા તે જે અસત્યનું આચરણ કરવાવાળો જીવ હોય તેનો ધ્વંસ થઈ જ જાય છે. ભગવાન શિવજી પહેલા નાદ ગુંજાવે છે. ડમરું છે ને તે નાદરૂપ છે. હંમેશા જ્યારે તમે કોઈ અસત્યનું આચરણ કરતા હોય ને ત્યારે કંઈક ને કંઈક તમને એમ કહેવાય કે ભાસ થાય છે, એક ભ્રમણા થાય છે કે કંઈક વાગે છે, કંઈક ખોટું થાય છે. આ જે નાદ છે ને તે ડમરું રૂપ છે. શિવભક્તો, એટલે ક્યારેય અસત્યનું આચરણ ન કરવું. અને જે જે લોકો અસત્યનું આચરણ કરે છે ને તેને સો ટકા ભાસ થાય છે અને પછી પણ તે પાછા ડગલા નથી ભરતા ને ત્યારે ત્રિશૂલ આવે છે અને તેનો ધ્વંસ કરે છે. એટલે શિવભક્તો, ક્યારે પણ આપણે જીવનમાં અસત્યનું આચરણ નથી કરવાનું. શિવજીનું ત્રિશૂળ અને ડમરું આપણી ઉપર હાવી થઈ જશે, એટલે ક્યારેય પણ અસત્યનું આચરણ કરવાનું જ નથી. શિવભક્તો, ત્રિશૂળ ઉપર બિલીપત્ર અને પુષ્પ ચડાવવાનું કારણ, શિવભક્તો આપણે મનોમન ભગવાન શિવજીને પ્રાર્થના કરવાની છે. ત્રિશૂળ અને ડમરું ઉપર એમ કે પુષ્પ અને બિલીપત્ર ચઢાવતા ચઢાવતા ભગવાન મહાદેવને પ્રાર્થના કરવાની છે. હે ભગવાન મહાદેવ, જ્યારે જ્યારે અમારા જીવનમાં અસત્યનું આચરણ થાય, જ્યારે જ્યારે અમે અસત્યના પગલાં ભરીએ, ત્યારે એક નાદ ગુંજાવજો, અમારા કાને એક એવો નાદ ગુંજાવજો ડમરું રૂપ, જેથી અમે એમ કહેવાય કે થંભી જઈએ, સ્તબ્ધ થઈ જઈએ અને આગળ કુકર્મ ન કરીએ. આવું ભગવાન શિવજીને આપણે યાચના કરવાની છે. અને જ્યારે જ્યારે પણ અમારાથી અસત્યનું આચરણ થાય ને ત્યારે તે વિચારોનો નાશ કરજે. હે પ્રભુ, હે મહાદેવ, આ ત્રિશૂલથી અમારા એ વિચારોનો નાશ કરજો. હે મહાદેવ, અમારું સદાય કલ્યાણ કરજો, અમારું સદાય રક્ષા કરજો. અસત્યના પંથે અમે જતા હોય ને તો અમને રોકી લેજો. આવી ભગવાન મહાદેવને આપણે પ્રાર્થના કરવાની છે શિવભક્તો. અને આપણે પ્રાર્થના કરતા કરતા ભગવાન મહાદેવને સાથે ત્રિશૂળ અને ડમરું ઉપર પણ થોડા પુષ્પો અને બિલીપત્ર ચડાવવાના છે શિવભક્તો, જેથી કરી અને ભગવાન મહાદેવ આપણને એક સિગ્નલ આપે, નાદરૂપ એક સિગ્નલ આપે અને ત્રિશૂલરૂપ જે આપણા મનમાં જે વિચારો છે ખોટા છે તે ત્રિશૂલથી એ વિચારોને નાશ કરે. એટલે ખાસ કરીને શિવભક્તો જે પણ શિવાલયમાં જે જે સ્થાન છે, જે જે ભગવાન મહાદેવના એમ કહેવાય ચિહ્ન છે, જે જે એનો હથિયાર છે, ત્યાં બધી જગ્યાએ આપણે થોડું થોડું પુષ્પ, થોડા થોડા બિલીપત્ર આપણે ચડાવવાના છે. કંઈક ને કંઈક ભગવાન મહાદેવ આપણને પ્રાપ્તિ કરાવશે. કારણ કે શિવાલયમાં જેટલા પણ સ્થાન છે તે સર્વ સ્થાન પવિત્ર જ ગણાય છે, આખું શિવાલય પવિત્ર જ ગણાય છે. એટલે હંમેશા નાની નાની વાતોનું ધ્યાન દેશું તો ભગવાન મહાદેવના આશીર્વાદ થોડા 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 ખૂબ વધી જશે, આપણી ઉપર નિરંતર વધી જશે અને ભગવાન મહાદેવને ખૂબ ગમશે જ્યારે આપણે આવી પ્રાર્થના કરશું. ત્રિશૂળ અને ડમરું ઉપર એમ કહેવાય પુષ્પ અને બિલીપત્ર ચડાવતા ચડાવતા આવી પ્રાર્થના કરશું તો ભગવાન મહાદેવને ખૂબ ગમે છે. તો શિવભક્તો, આવી હતી સુંદર ધાર્મિક વાત. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય, અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.